નજીક આવો દિલીપભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કરતા હોઈએ. મિત્રો, ખેતી જે છે એ કોના દ્વારા બચશે એ આજે કહેવાય ને એક મોટો ભયંકર જે છે એ પ્રશ્ન છે. અને મિત્રો, એ બચાવવા માટે એ બધાએ આપણે આગળ આવવું પડશે અને એના માટે એ જે કહેવાય ને કે જે ભગીરથ કામ કરી રહી છે એવું ગીરગંગા ટ્રસ્ટ, અને આ ટ્રસ્ટ દ્વારા એ મિત્રો અગિયાર હજાર કરતાં પણ વધારે એ ચેકડેમો જે છે એ તૈયાર કરવાનું એને બીડું ઝડપ્યું છે. અને આ બીડું જે ઝડપ્યું છે એની અંદર જે સતત ને સતત જે સહકાર આપી રહ્યા છે એવા આપણા કહેવાય ને કે ઉદ્યોગપતિઓ કે જેમણે જે છે એ આપણા લોકો માટે થઈ, ખેડૂતો માટે થઈ અને જે એક આવતો સમયગાળાની અંદર એક મોટો પ્રશ્ન જે કહેવાય કે પાણી, જે પીવાલાયક પાણી, આ પાણી જે છે એનો સંગ્રહ માટે જે છે એ હાલ અત્યારે કહીએ ને કે ખૂબ મોટી વિકટ પરિસ્થિતિ જે છે એ નિર્માણ થવા જઈ રહી છે. આજે આપણે દુનિયાના દેશોની અંદર જે છે એ જોઈએ છીએ તો કેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે, ત્યારે આ પરિસ્થિતિના આગોતરા આયોજન માટે એ મિત્રો આપણા વિસ્તારની અંદર જે આપણા ઉદ્યોગપતિઓ છે એ આપણને આ કાર્યની અંદર કહેવાય ને કે તન મન અને ધનથી જે છે એ આર્થિક સહયોગ જે છે આપી રહ્યા છે. એવા આ ચેક ડેમ જે છે એ લાખાણી ચેક ડેમ ના હરીશભાઈ લાખાણી દ્વારા જે છે એ પચીસ લાખ રૂપિયા જેવી જે છે એ માતબર રકમ આપી અને પાણી બચાવવા માટે, પાણીને રોકવા માટે ખેડૂત મિત્રો માટે જે છે એક ભગીરથ કામ જે છે કર્યું છે. એ તો આપણે એમની પાસેથી જ જાણીએ કે આ સાહેબ, તમને આવો વિચાર ક્યાંથી આવ્યો કે આવો જે છે આ પાણી રોકવાનો જે છે એ આ જે પ્રયાસ જે છે જે આની અંદર જે છે આજે કોઈ વિચારતું નથી, ત્યારે તમે જે છે એ અમારા ખેડૂત મિત્રો માટે આ પાણી રોકવા માટેના અભિયાનની અંદર જે છે એ જોડાણા એ બદલ અમારા ખેડૂત મિત્રોને જે છે આપનો આવો વિચાર, મહાન વિચાર જે છે કેમ આવ્યો છે એ અમારા ખેડૂત મિત્રોને કહો.
હું દિલીપભાઈ સખિયાનિયા ખેડૂત સંમેલનમાં એક મળ્યો, એટલે દિલીપભાઈને થોડી ડિસ્કશન કરી, કેમ કે હું એ ગામડાનો જ માણસ છું.
બરાબર છે, બરાબર
મારું ગામ છે વાંસજાળિયા. મેં ઓગણીસો ને બોતેર ચુમ્મોતેરના દુખાડો જોયા છે, ત્યારે કેટલા ખેડૂત પરેશાન થતા હતા. અને મેં રાજકોટમાં એટી ટુમાં હું આવ્યો પછી રાજકોટમાં પાણીના કેટલા પ્રશ્નો હતા, એટલે મને પાણીનો પોઈન્ટ મને દિલીપભાઈએ કીધો, એટલે મને કીધું, મેં કીધું ભાઈ પાણી જેવું તો કોઈ લોકો પાણીના પરબ બંધાવે, આપણે તો ચેક ડેમ બંધાવીએ તો ખેડૂતને ફાયદો, જનાવરને ફાયદો, પછી આપણા ભાઈ સોસાયટીઓને ફાયદો.
બરાબર હમ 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 બરાબર છે,
તો પાણીને બચાવવું એ તો અભિયાન બહુ સારું કહેવાય દિલીપભાઈનું.
હમ હમ
એટલે મેં કીધું ચલો ને, આમ હું તો ફાઇનાન્સલી તન મન ને ધન ગીતાજીમાં લખ્યું છે કે તન મન ને ધનથી કોઈ પણ ક્યાંય પણ આપણે સેવા કરવી જોઈએ. તો ભગવાને મને થોડુંક ધન આપ્યું છે તો મેં ધનની સેવા કરી છે.
બરાબર છે,
દિલીપભાઈ તનથી કરે ને મનથી કરે છે અને એની આખી ટીમ આવડું મોટું કામ કરે છે. તો હું તો આભારી કાયદેસર તો ગીરગંગા ટ્રસ્ટનો આભારી છું. અને મને આ ઉત્તેજના મળી, પણ મારા અંદરથી પછી મારા ફેમિલીને ને બધાને બહુ જ ઈચ્છા થઈ કે ભાઈ પાણી જેવું તો કોઈ દાન જ નથી. અન્ન અને વોટર બે વસ્તુ હોય તો પહેલાં તો પાણી હોય એટલે અન્ન આવે જ.
બરોબર છે, સાચી વાત,
એટલે એ બે દાન એટલા બધા સરસ છે. એટલે એક ઈચ્છા થઈ કે ભાઈ આપણે લાખાણી સરોવર તો અમને લાઈફ ટાઈમ અમારા ફેમિલી યાદ કરે અને અમારા ફેમિલીને કાંઈ ને કંઈ આમાંથી બીજી ફાયદા થાય કે એના એને આ ભાઈ બીજા કોઈ ડોનેશન દેવું હોય તો પ્રેરણા મળે.
પ્રેરણા મળે. હા,
અને બીજા નંબરમાં મારા છોકરાઓ તો એથિક સાથે જ જોડાયેલા છે અને ખૂબ જ નાનું મોટું તો કરીએ જ છીએ અમે કામ બધા, કે સમાજમાં ક્યાંય ને ક્યાંય પૈસા વાપરીએ છીએ, પણ આ પૈસા વાપરીને અમને એક્સાઇટિંગ થાય છે.
બરોબર છે.
Thank you very much.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને લાખાણીભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ આ જે છે એ સંસ્કારની વાત છે અને આ સંસ્કાર જે છે એ આ પરિવારની અંદર જે છે એ રહેલા છે. મિત્રો, પાણી જે છે અમારા ખેડૂત મિત્રો માટે એક વિચાર આવો અને ખેડૂત મિત્રો માટે આ કામ કરી રહ્યા છે, ત્યારે અમે Kisan Safarની ટીમ દ્વારા Kisan Safarના મિત્રો સાડા ચાર લાખ કરતાં પણ વધારે ખેડૂત મિત્રો છે. અમે ખેડૂત મિત્રો વતી જે છે એ હું Kisan Safarની ટીમ વતી એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ખેડૂત મિત્રો માટે આજે વિચારવા માટે જે કહીને કે કોઈ જે છે એ આ સિમેન્ટ કોન્ક્રીટના જંગલો જે છે એ બનાવ્યા છે, પણ ખેડૂત મિત્રો માટે જે છે એ દિવસે દિવસે પરિસ્થિતિ કપરી થતી જાય છે. આવી વિકટ પરિસ્થિતિની અંદર અમને સાથ આપવા બદલ આ Kisan Safarની ટીમ વતી હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એક અપીલ પણ કરું છું કે આપણા જેવા આપના જે ઉદ્યોગપતિઓ છે જેમને આ ક્ષેત્રની અંદર જે ખેડૂતના જ પુત્રો છે, ખેડૂતના જ દીકરાઓ છે અને ખેતી માટે જે છે જે કામ કરી રહ્યા છે એ તમારા બેઠકના માણસોને પણ જે છે એ તમે અમે ભલામણ કરીએ છીએ કે આપ જે છે એમને ભલામણ કરજો કે આ જે છે એ ન દેખાતું કામ કહે ને કે ભાઈ આપણે કહેવાય ને જે જે દાન જે છે એ દાનનું મહિમા જે છે એ ખૂબ કહેવાય કે અગત્યનો અગત્યમાં જે છે આપણે બીજે આપતા હોઈશું દાન, પણ જે પાણી રોકવા માટેનું જે આપનું દાન છે એનું જે પ્રથમ પગલું જે આપણે ભર્યું છે એ આપ બીજા બધા ઉદ્યોગપતિઓને પણ જે છે એ વાત કરજો અને આ ગીર ગંગા ટ્રસ્ટ જેવા ટ્રસ્ટને જે છે એ મદદરૂપ થાવ થાવશો એ બદલ હું ફરીવાર જે છે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, તમે પણ જે છે એ તમારા વિસ્તારની અંદર આપણા કહેવાય કે જે ઉદ્યોગપતિઓ છે એમનો સંપર્ક કરો અને એમને મળો અને એને હાસી વાત જે છે જે સાસુ કામ થતું રહેલું છે ત્યાં ચોક્કસ જે છે એ આવી રીતના આપને ભગવાન જે છે એ માણસો મોકલે મોકલે છે, બરાબર. ત્યારે તમે પણ જે છે એમને આવી રીતની પહેલ કરશો તો ચોક્કસ જે છે એ મદદ કરશે જ. મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મિત્રો, આ રાજકોટનો કહેવાય કે પોશ વિસ્તાર એટલે કે સ્પીડવેલ શોક જે સ્વર્ણભૂમિ જે છે આ સ્વર્ણભૂમિ વિસ્તારની અંદર આવી રીતના હજારો નહીં પણ લાખો લીટર જે છે એ પાણી એ આ ડેમની અંદર સંગ્રહવાનું છે.
હોલ મૂક્યો છે, આમ હોલ અહીંયા બોર્ડ આવી ગયું. હા, કેમ છે?
ત્યારે આવી રીતના જે છે એ આ ચેક ડેમ જે બન્યો છે, મિત્રો તમે પણ જે છે એ તમારા પરિવારના તમારા સભ્યોના જે છે એવા નામ સાથે
મનીષભાઈ નીકળો, હું નીકળું સર. હા, મારવાડી અહીંયા હોલ મૂક્યો છે, બે ચાર દીમાં થોડું થઈ જાય ને તાજું,
હમ
એ આ ડેમ જે છે એને જોડી, એનું નામ જોડી અને જે છે એ તમે ડેમનો જે છે એ દાતા બની શકો છો.
કારણ કે ઊંચાઈ હોય પછી લાગ મતલબ તાજે તાજે ભાંગી જાય.
ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો.
ઓલો ઓલો મારજો એક્રેલિકનું,
કે અહીંયા તો અમે લોખંડનો મારશે, એક્વેરિયમનું વિચારું છું કે
આજે આપણે બધા ભાઈઓનો ફરીવાર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ખેડૂત મિત્રો,
એટલે હું રાતના દેખાય.
હા, રેડિયમ
ખેડૂત સુખી તો બધા સુખી.
Radium radium radium.